નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આદરણીયરાજયોગીનીકૈલાશદીદીજીએબ્રહ્માકુમારીઝસેકટર અઠ્ઠાવીસ ગાંધીનગર ખાતે ગાંધીનગરના સિનિયર ડોક્ટર્સનું કર્યું સન્માન. આદરણીયરાજયોગીનીકૈલાશદીદીજી દ્વારા ત્રેવીસ જૂન બે હજાર ચોવીસ રવિવારે બ્રહ્માકુમારીઝ સેક્ટર દશાંશ બે આઠ ગાંધીનગર ખાતે ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગરના જન્મદિવસ ચતુર્થ વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે ગાંધીનગર શહેરના સિનિયર ડોક્ટર્સનું સન્માન કરવામાં આવેલ. શહેરના વિવિધ રોગના નિષ્ણાંતોની તબીબી સેવા ભાવના સાથેની લાંબા ગાળાની ઉત્કૃષ્ટ જાહેર સેવાઓને બિરદાવવાના સંકલ્પ સાથે ગાંધીનગરના ડોક્ટર અનિલ વેદ બાળરોગ નિષ્ણાંત, ડોક્ટર યશવંત છાટબાર કાન, નાક, ગળાના નિષ્ણાત, ડોક્ટર પિયુષ દવે આંખોના નિષ્ણાંત, ડોક્ટર કાંતિ શેખાત ચર્મરોગના નિષ્ણાંત, doctor Rajendra Sompura anaesthesia, doctor Asim Shah radiologist, doctor Aarti Pandya pathologist, doctor Hasmukh Nayak general પ્રેક્ટિશનરનું આદરણીય કૈલાશ દીદી તથા મેજર જનરલ દીપક મહેરા, ડાયરેક્ટર, રક્ષા શકિત યુનિવર્સિટી તેમજ ગાંધીનગરની સર્વપ્રથમ હિન્દી ન્યૂઝ ચેનલ તસવીરે ગાંધીનગરના એડિટર કશ્યપભાઈ નિમાવત દ્વારા શાલ ઓઢાડી, મોમેન્ટો તથા ઈશ્વરીય સૌગાત રૂપે શ્રી લક્ષ્મી નારાયણની ફોટો ફ્રેમ આપી નવાજવામાં આવેલ. આ પ્રસંગે સન્માનિત તમામ ડોક્ટર્સે પોતાની સેવાનો અહેવાલ સહ પ્રતિભાવ આપેલ. કશ્યપભાઈ સન્માનિત ડોક્ટર્સની સેવા ભાવનાને બિરદાવેલ, જ્યારે આદરણીય કૈલાશ દીદીજીએ સૌ ડોક્ટર્સની સેવાભાવના નાંગ દિલથી વખાણ કરી પબ્લિક વતી આભાર માની તેમના પર ઈશ્વરીય આશીર્વાદની વર્ષા કરેલ અને પ્રભુ પ્રસાદથી સૌને શક્તિસભર બનાવેલ. આ પ્રસંગે ઉપસ્થિત સાક્ષીઓ અને શ્રોતાનું પણ મુખ મીઠું કરાવવામાં આવેલ. આજરોજ નારદીપુર મહિલા ગ્રામ વિદ્યાપીઠ બીઆરસી કોલેજમાં નશાબંધી અને આબકારી વિભાગ ગાંધીનગર દ્વારા અરિહંત આર્ટ કોમ્યુનિકેશન ગાંધીનગર સંસ્થાના કલાકારો પૂજાબેન લખવારા, કુસુમબેન, નીતિનભાઈ, શંકરકુમાર દ્વારા તારીખ છવ્વીસ જૂનના રોજ એન્ટી ડ્રગ્સ ડે નિમિત્તે જનજાગૃતિ કેળવતું નાટક ભજ્યું હતું, જેમાં દૂરદર્શન ટીવીના કલાકારના માધ્યમ દ્વારા વ્યસન મુક્તિ ઉપર જેવા કે ડ્રગ, ચરસ, ગાંજો, અફીણ, દારૂ, સિગરેટ, તમાકુ જેવું કોઈ પણ જાતનું વ્યસન કરવું જોઈએ નહીં તેવી જાણકારી આપતું સુંદર મજાનું જ્ઞાન સાથે ગમ્મતનું નાટક ભજવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન પીએસઆઈ મેડમ ટીસી ઠાકોર તેમજ નિયોજક શ્રી ભાવેશભાઈ પંડ્યા અને મહિલા ગ્રામ વિદ્યાપીઠના ઇન્ચાર્જ મંજુલાબેન, એન્સ કોઓર્ડિનેટર ડોક્ટર જસુમતીબેન તથા સર્વ સ્ટાફ મિત્રો તેમજ વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી. તે સાથે સાથે વ્યસન કરવાથી કેટલું નુકસાન થાય છે, આર્થિક, સામાજિક અને શારીરિક નુકસાન થાય છે, તેની ઉપર શપથ લેવડાવ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.